અગિયારમી એમજી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન શહેરના ઐતિહાસિક નવલખી મેદાન ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. આ આંતરરાષ્ટ્રીય મેરેથોન દોડમાં વડોદરામાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય એક લાખ ચોત્રીસ હજારથી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો, જેમાં વિશ્વના દેશમાં આશરે ચાલીસ એથ્લેટિક્સ મેરેથોનમાં ભાગ લીધો હતો. અહીં બાર હજારથી વધુ ટાઈમ રનર્સ દ્વારા તાડાસન કરી વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો હતો. આજે વડોદરામાં ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ફ્લેગ ઓફ કરીને આ મેરેથોન દોડની શરૂઆત કરાવી હતી. તે દરમિયાન તેમણે કહ્યું કે વડોદરામાં યુવાન કે યુવતી ડ્રગ્સ ન લે તેવો સંકલ્પ લેવો જોઈએ. તેમણે યુવાનોને કહ્યું હતું કે આપણે ડ્રગ્સમાં ક્રાઇમ પાર્ટનર ન બનવા જોઈએ છે. આ સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરામાં સફાઈ સેવકોનો પણ આભાર માન્યો હતો. તેમણે કહ્યું હતું કે ભવિષ્યમાં સ્વચ્છતાના ધોરણે સમગ્ર દેશમાં ગુજરાતના અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત શહેરને નંબર વન પર લઈ જવાના છે. એકતાલીસ, એકવીસ, દસ અને પાંચ કિલોમીટર પ્લેજ રન અને દિવ્યાંગ રનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ આંતરરાષ્ટ્રીય મેરેથોન દોડમાં વડોદરામાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય એક લાખ ચોત્રીસ હજારથી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો, જેમાં વિશ્વના દેશોમાં આશરે ચાલીસ એથ્લેટ્સ મેરેથોનમાં ભાગ લીધો હતો. અહીં બાર હજારથી વધુ ટાઈમ રનર્સ દ્વારા તાડાસન કરી વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો હતો.
વડોદરાની ઠંડી બરાબર લાગતી લાગે, ઠંડા પડી ગયા બધા. વડોદરા તૈયાર છો? આજે બધા એક સાથે બે હાથ ઉપર કરીને બોલો, ભારત માતા કી, ભારત માતા કી. આજે અગર ડ્રોનથી દ્રશ્ય લેવાય તો વડોદરાનો એક નવો ઇતિહાસ લખાય એમ છે. વડોદરા હાઈવે થી અહીંયા સુધી આવતા સુધી જ્યાં જોઈએ ત્યાં લોકો મેરેથોનમાં આવતા હોય છે, ત્યાં પછી સવારવાળી મેરેથોન પૂરી કરીને ઘર તરફ જતા નજરે પડી રહ્યા છે. એવા અદ્ભુત દ્રશ્ય આજે વડોદરાના નજરે પડી રહ્યા છે. સૌ વડોદરાવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન બે હજાર ચોવીસમાં આજે આપણે સૌ લોકો જ્યારે આટલી મોટી સંખ્યામાં ભેગા થઈને વહેલી સવારે મેરેથોનમાં ભાગ લેવા આવ્યા છો, આપ સૌ લોકોને આજે બે હજાર ચોવીસનો એક નાનો સંકલ્પ બી આપ સૌ લોકો લીધો છે, પરંતુ જે સંકલ્પ આપણે લીધો નથી એ સંકલ્પ બી આપણે આ જીવન જ્યારે જ્યારે મેરેથોન દોડવા આવીએ, જ્યારે જ્યારે કોઈ બી સારું કામ કરો ત્યારે જરૂરથી એ સંકલ્પ યાદ રાખીને સંકલ્પને આપણે સૌ લોકોએ સાકાર કરવાનો છે કે આપણે આપણા વડોદરામાં, વડોદરાના કોઈ બી ખૂણે, વડોદરાનો કોઈ બી યુવાન, કોઈ બી યુવતી એ ક્યારેય ડ્રગ્સ નહીં લઈએ. આપણે ડ્રગ્સ લેતા લોકોને રોકશો. આપણે આપણા ફ્રેન્ડ જોડે ક્યારેય એવું ક્રાઇમ નહીં કરીએ. ફ્રેન્ડશીપનું ક્રાઇમ જે હોય છે એ ઇનોસન્ટ ક્રાઇમ હોવું જોઈએ. આપણે એના ક્રાઇમ ઇન પાર્ટનર એ ડ્રગ્સ કે આવા કોઈ બી વિષયની અંદર નહીં બનીએ, તેનો બી સંકલ્પ લેવાનો છે. આજે આપણે સૌ લોકો જ્યારે વડોદરામાં અલગ અલગ રસ્તાઓ પર જ્યારે આજે લોકોને દોડતા જોઈએ છે, ત્યારે વડોદરાવાસીઓને ખાસ વિનંતી છે કે વડોદરાના હજારો સફાઈ કર્મચારીઓ એ આપણું વડોદરા, તમારું વડોદરાને સાફ રાખવા માટે રાત દિવસ એક કરે છે. એવા સૌ સફાઈ કર્મચારીઓને હું આજે વંદન કરું છું, એ લોકોને આભાર માનું છું, અભિનંદન આપું છું. ત્યારે આપણે સૌ લોકોએ જાગૃત નાગરિક તરીકે જ્યારે આપણે સૌ લોકો દુનિયાનો સમજ રાખતા હોય ત્યારે પોતાનો નાસ્તો, વેફરના પેકેટ, પાણીની બોટલ એ વડોદરાના રસ્તા ઉપર નહીં ફેંકીએ તો આવા હજારો સફાઈ કર્મચારીઓને ક્યારેક રાહતનું ફલ મળશે અને એ લોકો વડોદરાને સાફ કરવાનો જે સંકલ્પ લીધો છે તેમાં નાની મોટી મદદ તમારી જરૂર છે. એ માત્ર ને માત્ર એટલી મદદની જરૂર છે કે કચરો કચરા પેટીમાં નાખજો અને સૌ વડોદરાવાસીઓ ભવિષ્યની અંદર, આજે ઇન્દોર નંબર વન, ભોપાલ, આપણે ભવિષ્યની અંદર અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ એને દેશમાં સ્વચ્છતામાં નંબર વન પર લઈ જવાનું છે. ત્યારે આપ સૌ લોકો એટલી નાની નાની મદદ કરશો એવી આપ સૌ લોકોને વિનંતી છે. સૌ વડોદરાવાસીઓને બે હજાર ચોવીસની આ પહેલી મેરેથોનની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ સૌ લોકો આજે જે સંકલ્પ લીધો છે એ સંકલ્પને સાકાર બી જરૂરથી કરવા માટે મહેનત કરશો તેવી શુભકામનાઓ.
ચોવીસની પહેલી જાન્યુઆરીથી gujarat ના ખૂણે ખૂણે દરરોજ એક નવા વર્લ્ડ રેકોર્ડ લખાય છે. પહેલી જાન્યુઆરીએ સૂર્ય નમસ્કાર. આજે આપણું જ વડોદરા એક લાખ ને પાંત્રીસ હજારથી વધારે વડોદરા વાસીઓ એક સાથે મળીને આ ઠંડીમાં વહેલી સવારે જાગીને વડોદરાના ખૂણે ખૂણેથી આજે અહીંયા પહોંચીને અનેક સંકલ્પો જોડે દોડવાની શરૂઆત કરી. આ એક ખૂબ મોટી સફળતા છે. વડોદરા શહેરને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે વડોદરા શહેરે એક નવો ઇતિહાસ રચ્યો. વડોદરાને જ્યાં જોઈએ ત્યાં યુવાનોથી લઈને વડીલો સુધી આ નવા સંકલ્પો જોડે, અનેક સંકલ્પો જોડે, એ સંકલ્પને સાકાર કરવા માટે વહેલી સવારે ઠંડીમાં ઉઠીને જાગીને જે દોડવાનો ઉત્સાહ એમનામાં નજરે પડે છે, અદ્ભુત છે. સૌ વડોદરાવાસીઓને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ.
વડોદરા મેરેથોનનું અગિયારમું edition M G Vadodara Marathon powered by Joy e bike નો આજે બહુ ભવ્ય અને ઉત્સાહપૂર્વક શરૂઆત થઈ છે. સાડા ચાર સવારથી લઈને અત્યાર સુધીની ફ્લેગ ઓફ થઈ ગઈ છે. Full marathon, half marathon, quarter marathon, five K time runs. આપણા ઈએમઈના કમાન્ડન્ટ જનરલ વાર્ષ્ણે અને આપણા બીજેપી વડોદરા સિટીના હેડ ડોક્ટર વિજય શાહ અને બધા સ્પોન્સર્સ દ્વારા જોડે જોડે એક વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સનો એક નવો ક્રમાંક બી આજે સ્થપાયો છે. યોગ એ આપણું વિશ્વને આપણું એ યોગદાન છે ભારત વર્ષનું, અને આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે યોગને એક ગ્લોબલ સ્ટેટસ અને ગ્લોબલ ઇમ્પોર્ટન્સ આપ્યું છે, ત્યારે વડોદરામાં તાડાસન કરીને એકવીસ હજાર કરતા વધારે રનર્સે નવો રેકોર્ડ સ્થાપ્યો છે. એ વડોદરાવાસીઓ માટે, આપણા દેશ માટે ખૂબ આનંદ અને ગર્વની વાત છે. વડોદરા મેરેથોન બે હજાર નવથી અત્યાર સુધી એક લાખ, આ વખતે એક લાખ ને પાંત્રીસ હજારના રજિસ્ટ્રેશન જોડે એશિયાની નોન મેટ્રો સિટીની સૌથી મોટી મેરેથોન થઈ ગઈ છે. આનો જશ વડોદરા ટીમ, વડોદરા મેરેથોન વોલન્ટિયર્સ દ્વારા થતી આ મેરેથોનને જાય છે. Vadodara Municipal Corporation, Vadodara Police Department, Government of Gujarat અને ખાસ કરીને મોદી સાહેબનું બે હજાર નવથી જે માર્ગદર્શન અને અને જે આપણને ઉત્સાહ અને પ્રેરણા મળી છે, એના લીધે આજે વડોદરા ટીયર ટુ સિટી હોવા છતાં બી આટલા મોટા નંબર્સમાં મેરેથોન ઓર્ગેનાઇઝ કરે છે. અને આપણા સસ્ટેનેબિલિટીનો સંદેશો, ફિટ ઇન્ડિયાનો સંદેશો, જે મોદી સાહેબના બહુ પ્રિય સબ્જેક્ટ છે, એ લઈને આજે આપણે અવેરનેસ ક્રિએટ કરી છે અને ફિટનેસ દ્વારા આપણે લોકોને, સમાજને વધારે તંદુરસ્ત બનાવીએ છીએ.
As being part of combatants, armed forces के होते हुए, Fit India is something which is in our blood. तो ऐसे एक ओकेशन में जहाँ पे पूरी पूरा वडोदरा शहर भाग रहा है, एयरफोर्स वाले पीछे थोड़ी ना रह सकते, तो हमने भी अपनी पूरी आ, सारे मेन ऑफिसर्स यहाँ पे भागने के लिए आए हैं। मैं यहाँ का एयरफोर्स का कमांडर हूँ और मैं खुद मैंने खुद यहाँ का इस बार के एडिशन में भाग लिया है and the organization has been the organizers have done a wonderful job. Uh, we have really enjoyed this uh, eleventh edition of uh, Vadodara Marathon and we are uh, very, very happy the way that it has been conducted. Thank you.
આપણા બરોડા શહેરના એક પહેચાન જે રીતે ગરબા છે, આ રીતે આપણા મેરાથન બી છે અને એક લાખ ચોત્રીસ હજાર જેટલા લોકો જ્યારે રજિસ્ટ્રેશન કરા રજિસ્ટ્રેશન કરાય છે અલગ અલગ કેટેગરી માટે જોઈએ અને રેસ જ્યારે મોર્નિંગ ચાલુ થઈ છે જોઈએ, એક અનોખો માહોલ જોવામાં આવી રહ્યા છે બરોડામાં. અને આપ જોઈ શકો છો, વાતાવરણ બી કેટલા સારા છે, ઠંડ છે સારી, લેકિન ચારો તરફ અમે લોકો રોડ રસ્તા ઉપર જોયા કે બધા લોકો રનિંગ કરી રહ્યા છે, enjoy કરી રહ્યા છે.
M G Vadodara International Marathon powered by Joy ઈ બાઇકમાં આજે આપણી વચ્ચે વડોદરા જિલ્લાના ઓનરેબલ કલેક્ટર શ્રી એડી ગોર સાહેબ
અને જે માનનીય પ્રધાનમંત્રી સાહેબના એક સૂચન બી છે અને એક એના અભિગમ બી છે કે બધા લોકો ફિટ રહે, તો એક ફિટ પોતાને એને ફિટ રાખવા માટે અને આપણે બરોડા અને દેશના gujarat ને ફિટ રાખવા માટે અને આ એક જો મેરેથોન છે એના માટે બધાના આયોજકોને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું.
પધાર્યા છે, તેમનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. સાથે સાથે Honourable Commissioner of Police
સાથોસાથ જેટલા participant છે એના બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Shri Anupamsinh Gehlotji પણ આપણી વચ્ચે પધાર્યા છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ.
આ રીતે આપણા બરોડાના આગવી પહેચાનને જાળવી રાખો, સાથોસાથ પોતાના બી ફિટ રાખો.
શહેર.
मेरा फर्स्ट टाइम मैराथन है। फाइव किलोमीटर्स टाइम रन में मैंने पार्टिसिपेट किया है एंड uh, हमारे जो प्राइम मिनिस्टर है नरेंद्र मोदी जी, उनका जो मोटिव है फिट india, जो हमारे india का फिट india मूवमेंट है, तो मैं उसको सपोर्ट करना चाहती हूँ और मैं बिलीव करती हूँ कि uh, हमारे देश को हेल्थ जो है वो हमारा सबसे मेन इम्पॉर्टेंट है एंड uh, हमें हमारे फिटनेस की तरफ हर एज ग्रुप के लिए, जैसे हमारे मैराथन में हर एज ग्रुप के लिए, सीनियर सिटीजन्स के लिए, ट्वेंटीज के लिए, थर्टीज के लिए, फोर्टीज के लिए, सब एज ग्रुप के लिए जैसे uh, ये ऑर्गेनाइज किया गया है, तो that is the best thing and I am very proud to be a Barodian and it's my city, my pride.